હક કમી, સગીર પુખ્ત થાય એટલે વાલીપણું રદ કરી એને પણ હક કમી કહેવાય. આવા હક કમી માટે કોઈ ડોક્યુમેન્ટની જરૂર નથી, કોઈ એફિડેવિટ કરવાની જરૂર નથી, કોઈ એગ્રીમેન્ટ કરવાની જરૂર નથી. સગીર ખાલી હું પુખ્ત થઈ ગયો છું એના માટે એનું બર્થ સર્ટિફિકેટ હોય કે લિવિંગ સર્ટિફિકેટ હોય એ રજૂ કરીને કહી દઈએ કે ભાઈ, મારી ઉંમર 18 વર્ષની થઈ ગઈ છે અને વાલુપણી રદ કરો, એવી અરજી કરી નાખવાની છે. આપણે જેમ કહી છીએ એમ જ બધું શીખવાડી દીધું છે. ઉપર નામ, સરનામું, પ્રતિ મામલતદાર સાહેબને સંબોધિત કરીને વિષય જે છે સગીરે પુખ્ત થતા વાલી રદ કરવા અરજ. પછી નીચે જય ભારત સાથ નમ્ર અરજ કરવાની કે ખેતીની જમીનનું વર્ણન અને હું જે છે મારો જન્મ તારીખ ખાલી જગ્યામાં થયેલો છે, નોંધ નંબર આટલાથી મારા સગીરના વાલી તરીકે ફલાણા ભાઈનું નામ એડ થયેલું છે, જે હવે હું પુખ્ત થઈ જવાને કારણે એનું વાલીપણું રદ કરવા અરજ. વાલીને પૂછવા જવાની જરૂર નથી, પોતે સહી કરીને આપી દે એટલે વાલીપણું રદ થઈ જાય. 7 12 8 અને એનો પુખ્તનો પુરાવો ડોક્યુમેન્ટ રજૂ કરી દેવાનું છે. ક્લિયર આટલું? તો આ એક કામ થઈ ગયું. એ હવે હક કમી, પોતાના ભાગનો હક કમી કરવો હોય હકપત્રકે તો એને એફિડેવિટ કરીને આપવું પડશે ને, નકર કાલ સવારે કે મેં ક્યાં કર્યો હતો, બરોબર? તો 300 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર હક કમી કરીને આપવાનો છે. તો એના માટે એક એફિડેવિટ તૈયાર કરવાનું છે. આપણે ઓલા એફિડેવિટના નમૂના બની ગયા છે એ જ રીતે બધું સેમ ટુ સેમ, એટલે વારંવાર હવે ટાઈમ બગાડવાની જરૂર નથી, કારણ કે આપણે ઓછામાં ઓછા 10-12 નમૂના ઉપર શીખી ગયા છીએ, બરોબર છે? હક કમી અંગેનું સોગંદનામું, પછી હું નીચે મારા સત્ય ધર્મ પ્રતિજ્ઞાપૂર્વક સોગંદ ઉપર જાહેર કરું છું એમ કરીને પોતાનું નામ, સરનામું, ઉંમર વગેરે લખી નાખે. મારી ખેતીની જમીનનું વર્ણન લખી નાખે જે શીખવાડ્યું છે એ પ્રમાણે. આ ખેતીની જમીનમાં સર્વે નંબર આટલાની અંદર તથા સર્વે નંબર આટલાની અંદર તથા સર્વે નંબર આટલામાં જેટલામાં કમી કરવો હોય એટલામાં, જેમાં રહેવા દેવાનું ઉલ્લેખ કરવાની જરૂર નથી, એટલે ઓટોમેટિક રહી જશે. એમાં મારો સગીર તરીકેનો, સગીર શું, સહભાગીદારી તરીકેનો હક રહેલો છે, જે હક હું બિનશરતી વિના અવેજ કમી કરું છું. યાદ બરાબર રાખજો, કેવું લખવાનું છે? બિનશરતી, કોઈ શરત રાખવાની નથી, અને વિના અવેજે જતો કરું છું, જે મારા વંશવાલી પરંપરા રીતે કબૂલ મંજૂર રહેશે. અને ફોર્મ ભરીને આપી દો. અહીંયા આમાં કાંઈ નથી. અરજદાર તરીકે નામ, ખાતાની વિગતો, નામ, ખાતા નંબર અને સરનામું. આખું ફોર્મ વાંચવાની જરૂર નથી, બહુ ક્લિયર કટ અને સરળ છે. એફિડેવિટ સાથે, એગ્રીમેન્ટ સાથે લખીને આપી દો, સાથે 7 12 8 જોડી દો, એટલે હક કમી થઈ જશે. આ હક કમીની એક રીત થઈ, હક કમીની બીજી રીત શીખવાડું છું.